નમસ્કાર, જય હિન્દ, જય ભારત. AhmedabadPlaneCrash એક દુઃખદ ઘટનાની યાદ આપણે સૌ આજે તેને શ્રદ્ધાંજલિનું ભાષણ ગુજરાતી તરીકે આપીને તેને શ્રદ્ધાંજલિ આપવા તૈયાર કરીએ છીએ, જેને અવગણવું શક્ય નથી. બારમી જૂન બે હજાર પચીસના રોજ અહેમદાબાદથી લંડન જઈ રહેલી Air India flight A I one seven one takeoff કર્યા પછી ફક્ત આઠ મિનિટમાં એક ગંભીર ટેકનિકલ ખામીના કારણે મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થઈ. આ દુર્ઘટનામાં અનેક નિર્દોષો લોકોના જીવ ગયા અને અનેક પરિવારોના પોતાના પ્યારાઓ સહજનોને ગુમાવ્યા. આ ઘટનાની કોઈ કલ્પના પણ કરી શકતી નથી. એક પળમાં હજારો સપનાઓ છીનવી લેવામાં આવ્યા. બાળકો માતા પિતાના, પતિ પત્નીના, પુત્ર પિતાના કેટલાય સંબંધોની દોરી તૂટી ગઈ. આ અવસરે દરેક હૃદય દુઃખી છે, દરેક આંખ આંસુબિંદન આપી રહી છે. આજે આપણે માત્ર એક દુઃખદ ઘટના માટે વ્યક્ત કરી રહ્યા નથી, પરંતુ દરેક જીવ માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ જેમણે આ ઘટનામાં પોતાનું જીવન ગુમાવ્યું. આપણા માટે એ માત્ર સમાચાર નથી, એ કશુંક વધારે છે. એ છે કે ભવિષ્ય જે હવે અસ્તિત્વમાં નથી. આપણી પ્રાર્થના કરીએ છીએ કે ઈશ્વર દરેક વિહળિત પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જેમના આત્માઓ આ અકસ્માતમાં પરલોક પામ્યા છે તેઓને શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય. અંતમાં આવી દુર્ઘટનાના ફરીથી ન બને તે માટે સરકાર, એવિએશન વિભાગ વધુ પગલાં લે એ જોઈએ. દરેક જીવ અમૂલ્ય છે અને તેનો સદુપયોગ અને સુરક્ષા આપણા બધાની જવાબદારી છે. ચાલો આપણે આજે એક મિનિટ માટે મૌન તમામ વિદિત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. તો મિત્રો, આપણે બધાએ મૌન ધારણ કરી અને દિવ્ય પામેલી આત્માઓને શાંતિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ અને તેઓને, તેઓના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે ભગવાન તેવી પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.